દુર્યોધન પડ્યો પડ્યો વિચાર કરે છે કે જ્યાં સુધી આ ભૂમિ ઉપર પાંડવો જીવે છે ને ત્યાં સુધી મને શાંતિ નહીં મળે. ત્યાં ગુરુપુત્ર દ્રોણપુત્ર અશ્વત્થામા આવે છે અને કે દુર્યોધન, શું ચિંતા કરે છે? દુર્યોધને કહ્યું કે જ્યાં સુધી આ ધરતી ઉપર પાંડવો જીવે છે ને ત્યાં સુધી મને શાંતિ નહીં મળે. ત્યારે અશ્વત્થામાએ કીધું, અરે એમાં હું મોટી વાત છે, કાલે જ સવારે પાંચે પાંચ પાંડવોના માથા ધડથી જુદા કરીને લઈ આવીને તને આપી દઉં. દુર્યોધન કહે, અશ્વત્થામા, એમ કઈ સહેલું નથી, આ કઈ કોળા કાપવાની વાતો નથી. અને અશ્વત્થામાએ બીડું ઝડપ્યું. રાત્રિ પડી. રાત્રિના સમયે પાંડવો સૂતા છે, ત્યાં ભગવાન દ્વારકાધીશ આવ્યા અને દ્વારકાધીશે કહ્યું કે પાંડવો, આજે તમારે અહીંયા નથી સુવાનું. તરત જ પાંચે પાંચ પાંડવો બેઠા થઈ અને અન્યત્ર સુવા ચાલ્યા ગયા. ભગવાનમાં કેટલો ભરોસો છે કે ભગવાને કહ્યું કે આજે અહીંયા નથી સુવાનું એટલે બસ નથી જ સુવાનું, વાત પૂરી થઈ ગઈ. પછી હામો એક પણ પ્રશ્ન નહીં કે ભગવાન, અમે દરરોજ અહીંયા સૂઈએ અને આજ કેમ તમે ના પાડો છો? પણ આટલો દ્રઢ ભરોસો છે ભગવાનમાં. પણ પાંડવોના પુત્ર, એના સંતાનો જ્યાં પાંડવો સૂતા ને ત્યાં આજે ઈ સૂઈ ગયા અને માથે ઓઢેલું છે અને રાત્રિના સમયે અશ્વત્થામા આવે છે. હામી છાતીએ લડવાની તો તાકાત નથી. એમ થયું કે રાતના પાંડવો હુતા હોય ને ત્યારે માથા વાઢી લઉં. અને અશ્વત્થામા ખુલ્લું ખડગ લઈને રાત્રિના આવે અને જ્યાં પાંડવો સૂતા છે ત્યાં પાંડવોના પાંચ દીકરા સૂતા છે. પાંચેયના માથા વાઢી લીધા, લઈ દુર્યોધનને આપ્યા કે લે દુર્યોધન, આ પાંચે પાંચ પાંડવોના માથા. દુર્યોધનને પણ આશ્ચર્ય થયું કે આમ આ કઈ આમ હેલાઈથી માથા વઢાઈ જાય? અને જો આ પાંડવોના માથા હોય તો આમાં ભીમનું માથું હોય, એ માથાને દબાવ્યા તો ચૂરો થઈ ગયો.
દુર્યોધને કહ્યું, અશ્વત્થામા, આ પાંડવોના માથા નથી. જો આ પાંડવોના માથા હોય તો આમાં ભીમનું માથું હોય, અને ભીમનું માથું હું આમ દબાવું ભાંગીને ચૂરો થઈ જાય એ વાતમાં માલ નથી. અને ત્યાં તો ખબર પડી કે પાંડવોને બદલે પાંડવોના દીકરાના માથા વાઢીને લઈ આવ્યો છે. આ બાજુ સવાર પડી અને દ્રૌપદીજી જુએ ત્યાં તો પાંચે પાંચ દીકરાના ધડ પડ્યા છે, મસ્તક વિહોણા. અને દ્રૌપદી આક્રંદ વિલાપ કરવા લાગ્યા, મારા દીકરાને કોણે માર્યા? અરે મારા દીકરાએ કોઈનું હું બગાડ્યું તું? મને દુઃખ તો એ વાતનું થાય કે મરતી વખતે મારા દીકરા ભગવાનનું નામ પણ ન લઈ શક્યા, કોઈ આને હુતા જ મારી નાખ્યા. અરે કદાચ ક્ષત્રિયનો દીકરો યુદ્ધમાં મરે ને તો દુઃખ ન થાય, એ તો વીરગતિ પામે. પણ આ તો ભગવાનનું નામ લીધા વગરના મર્યા. દ્રૌપદી વિલાપ કરે ત્યાં તો પાંડવો આવ્યા, ભગવાન દ્વારકાધીશ આવ્યા અને અર્જુને કહ્યું, હે પાંચાળી, તારા પાંચ પાંચ પુત્રના આજે હથિયારો છે એને હું તારી સામે હાજર કરીશ. અને સમાચાર મળ્યા કે આ કર્મ અશ્વત્થામાએ કર્યું છે. અને તરત જ દ્વારકાધીશને કીધું, દ્વારકાધીશ રથ તૈયાર કરો. અને અશ્વત્થામાને પકડવા માટે દોડ્યા છે. આગળ અશ્વત્થામા, પાછળ અર્જુન. અશ્વત્થામા પકડાઈ જવાની તૈયારીમાં હતા ત્યાં અશ્વત્થામાએ બ્રહ્માસ્ત્ર છોડ્યું. ચારે બાજુ અગ્નિ જ્વાળાઓ, ચારે બાજુ હાહાકાર થવા લાગ્યો. અર્જુને કીધું, દ્વારકાધીશ આ શું થાય છે? દ્વારકાધીશે કહ્યું, અર્જુન, અશ્વત્થામાએ બ્રહ્માસ્ત્ર છોડ્યું છે, પણ એને પાછું વાળતા નથી આવડતું. છોડી તો દીધું, પણ હે અર્જુન, તમારા ગુરુ દ્રોણાચાર્યએ તમને બ્રહ્માસ્ત્ર છોડતા પણ શીખડાવ્યું છે અને પાછું વાળતા પણ શીખડાવ્યું છે. તમે મંત્ર ભણી બે બ્રહ્માસ્ત્રને પાછા ખેંચી લ્યો.
ગુરુએ એના દીકરાને જેટલું નથી આપ્યું એટલું શિષ્યને અર્જુનને આપ્યું. દ્રોણપુત્ર છે અશ્વત્થામા, પણ દીકરાને બ્રહ્માસ્ત્ર છોડતા જ શીખડાવ્યું, પાછું વાળતા ન શીખડાવ્યું. પણ અર્જુનને બ્રહ્માસ્ત્ર છોડતા પણ શીખડાવ્યું અને પાછું વાળતા પણ શીખડાવ્યું. અર્જુનજીએ બ્રહ્માસ્ત્ર છોડ્યું, મંત્ર ભણી અને બે બ્રહ્માસ્ત્ર પાછા ખેંચી લીધા. જ્વાળાઓ શાંત થઈ. અશ્વત્થામાને પકડી અને દ્રૌપદીની સામે લઈ આવે છે. લે દ્રૌપદી, આ તારો પાંચ પાંચ દીકરાનો હત્યારો. અને દ્રૌપદીની સામે જ્યાં અશ્વત્થામા આવ્યા ને ત્યાં તો દ્રૌપદીએ અશ્વત્થામાને હાથ જોડ્યા અને દ્રૌપદી બોલ્યા, મુચ્યતામ ઉચ્યતામે સહ બ્રાહ્મણો નિતરામ ગુરુ. મુચ્યતામ મુચ્યતામ, આને છોડી દ્યો, છોડી દ્યો. અર્જુન કે આને છોડાય? આણે જ તારા પાંચ સંતાનોને માર્યા છે. ભીમે કીધું અર્જુન મારી નાખ. દ્રૌપદી કે આને છોડી દ્યો. અર્જુનજી મૂંઝાણા, શું કરવું? દ્વારકાધીશે રસ્તો બતાવ્યો કે બ્રાહ્મણનું અપમાન કરીને એને તમે કાઢી મૂકો એ મૃત્યુ કરતા પણ અધિક છે. આપણા આંગણે બ્રાહ્મણ, સાધુ, સંત કોઈ આવ્યા હોય અને એનું તમે અપમાન કરો તો મૃત્યુ કરતા પણ એ અધિક છે. દ્રૌપદીએ કહ્યું એને છોડી દ્યો. અરે આ ગુરુપુત્ર છે, આ બ્રાહ્મણ છે, આને ન મરાય. કદાચ તમે અશ્વત્થામાને મારી નાખો તોય મારા પાંચ દીકરા કઈ પાછા જીવતા નથી થવાના. અને એની માં કૃપી વિધવા છે, દીકરાના સહારે જીવે છે. હવે એનો દીકરો તો ન છીનવી લ્યો. જુઓ, દ્રૌપદીને દયાના દેવી કીધા છે કે પાંચ પાંચ દીકરાના હત્યારાને દ્રૌપદી ક્ષમાદાન આપે છે.
ક્ષમા વીરસ્ય ભૂષણમ. ક્ષમા આપવી ને એ વીરનું આભૂષણ છે. એની સામે બાવડા ચડાવવા એ કઈ વીરનું આભૂષણ નથી કે એણે બે શબ્દ કીધા ને હું ચાર કહી દઉં, પણ ક્ષમા આપી દેવી એ મહાનતા છે. દ્રૌપદીએ કહ્યું એને છોડી દ્યો, અને એના મસ્તકમાંથી જન્મસિદ્ધ મણી કાઢી લીધો, એની શિખા કાપી નાખી અને અપમાન કરીને અશ્વત્થામાને છોડી દીધો. અશ્વત્થામા વિચાર કરે છે કે આના કરતા તો મને મારી નાખ્યો હોત ને તો સારું હતું. છતાંય અશ્વત્થામાને હજી પણ વેરનો બદલો લેવાની ભાવના છે. ભગવાન દ્વારિકા જવા તૈયાર થયા છે અને એમાં ભગવાન દ્વારકાધીશે પોતાનો એક પગ રથના પગથિયા ઉપર મૂક્યો અને બીજો પગ મૂકવા જાય ત્યાં તો એક સ્ત્રી રડતા રડતા આવી, હે દ્વારકાધીશ બચાવો બચાવો. પાહિ પાહિ મહાયોગિન દેવ દેવ જગતપતે. હે દ્વારકાધીશ, હું તમારા શરણે આવી છું, હું મરી જાઉં તો વાંધો નહીં, પણ મારા ગર્ભને બચાવી લ્યો. અશ્વત્થામાએ, આ સ્ત્રી કોણ હતી? અભિમન્યુની પત્ની ઉત્તરા. અને ઉત્તરાના ગર્ભમાં બાળક હતું, એના ઉપર બ્રહ્માસ્ત્ર છોડ્યું કે એક પણ પાંડવના વંશમાં કોઈને રહેવા ન દઉં. અને ઉત્તરા દ્વારકાધીશને કહે છે, મને બચાવો બચાવો, હું મરી જાઉં તો વાંધો નહીં, મારા ગર્ભને બચાવી લ્યો, આ પાંડવના વંશને જીવતો રાખી લ્યો. અને તરત જ ભગવાન એ ઉત્તરાના પાછા પેસતા શ્વાસમાં ઉત્તરાની અંદર ગયા. અશ્વત્થામાએ છોડેલ બ્રહ્માસ્ત્ર ભગવાને સુદર્શન ચક્રથી કાપી નાખ્યું અને ઉત્તરાના ગર્ભની રક્ષા કરી.